તો ગાઈસ, જો અમારા હીરો જ્યારે જ્યારે પણ આ કામ ચાલુ થાય ને એટલે આવી જ જાય છે હેરાન કરવા. તું હેરાન કરવા આવે છે કે શું કરે છે આ? હા,
આમ
એટલે શું થાય એનાથી?
સાસ સાસ
હા, છાશ થાય. એટલે શું છે? દૂધ છે, દહીં છે, છાશ છે?
સાસ
એટલે છાશ બનાવે છે ને તો દૂધ હતું કે દહીં હતું અંદર?
શું દહીં
દહીં,
દહીં હતું. તને આવડે જ ખરું તે?
દહીંની બસ છાશ બને કે કે દહીંની છાશ બને.
હા,
દહીંની સાસ બનાવ, ઘી બનાવ,
પછી ઘી બનાવ, માખણ બનાવ, પછી શીરો બનાવ, ઘીમાંથી શીરો બનાવ, પછી શીરો ક્યાં જાય?
હા
શીરો ક્યાં જાય?
અથવાના પેટમાં, અથવાના પેટમાં.
અથર્વ ખાય હે ને? ખાય છે શીરો? કાલ તો નતો ખાધો?
અને તું છાશ, અને છાશ પીવું છે? તું છાશ પીવું છે? છાશ ભાવે છે?
છાશ તો બહુ ભાવે છે. હમ આ પેલું દહીં છે કાલવાળું,
ઓહો,
કાલનું દહીં.
કાલનું દહીં છે.
હજુ મને તો બાકી બાકી છે.
આ તો ડાયો ડમરા જેવો રહેતો તો બધાને ગમે. આ લાવજો ને પેલું લાવજો ને. હા,
બધી ફરમાઈ ના,
પપ્પા, પેલો અમારો લાવજે.
બધી ફરમાઈ ના માગવાની.
પાછું ચાલુ કર્યું ફરમાઈશો.
બાબુ ફરમાઈશ માગ ચાલુ કર્યું.
પપ્પા, પેલો લાવજે. એટલે મને આવડે છે કરતા.
બધું કરતા આવડે છે, ભરતો તો નહીં આવડતી.
આમાં ખાલી છી કરતા નહીં આવડે. છી મને આવડે. તાર મમ્મીને પૂછી જો. ખાલી આ રાત મોટા હતા, પેલા મોટા નહીં.
હેલો ગાઈઝ, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ હળો મારે.
હા,
જય શ્રી રામ હળો મારે.
તો જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ ના જય અંબે. તો આજે નવરાત્રીના ત્રણ નોરતા તો પૂરા થઈ ગયા, પણ સવારે ઉઠણ એટલે બે મગજમારી.
ચોથું નોટ.
પહેલી એક ઊંઘવાની મગજમારી અને બીજી કપડાં, ચણિયા ચોરી ક્યાં ઉકવા લેવાના, ધોવાના.
હા, કપડા, ચણિયા ચોળી ધો, કપડા ધો, ઉચકો લાવો, આ કરો, ઓલું કરો, તેમ કરો, ફલાણું કરો. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ ને જય દ્વારકાધીશ અને જય અંબે. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયા ઘરમાં, ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો આજ તો બ્લોગની શરૂઆત કરી છે મોડી, કારણ કે એમાં છે એવું કે અમે ઉઠીને અમે અમારા કામ ધંધે રાતનું બધું ચણિયા ચોળી આ તે તું ધોવા લાગી ગયા અને બીજા બધા તો એ ટાસ્કથી પાછા સૂઈ ગયા. તે ઉઠી
બીજા બધા એટલે હું જ ઊંઘી જતો, બીજું કોઈ નતું ઊંઘ્યો.
એ તમે તમારો પોયરો, નાનો પોયરો બાય હુઈ ગયા હતા અને હુઈ ગયા હતા અને બીજા બધા અડધા છોકરા સ્કૂલમાં ગયા હતા અને હું ને ભાભી કામે લાગેલા હતા.
તને ઊંઘ આવે છે સવાર સવારમાં? હા, બધું બી.
સૌથી વધારે આવે.
અને પછી જાય છે ખરી સ્કૂલમાં કે નથી જતી?
પપ્પા, મને સૌથી મને ઊંઘ આવી.
આજ તો અને ઊંઘ આવી જતી હતી. જોકા ખાધા હતા ને સ્કૂલમાં, ઊંઘમાં સૂઈ ગઈ હતી ને?
હા
પેલો કોણ સૂઈ ગયું?
હા,
કોણ સૂઈ ગયું? તું કોણ કહેતી, કોણ ઊંઘી ગયું તું સ્કૂલમાં? ટેબલ પર કોણ સો ગયા હતા? નૈતિક કે નૈતિક?
નૈતિક.
નૈતિક સો ગયા હતા.
બસ આજે
તો આ રેન્સે સુઈ જાય છે, હે ને?
ના, અમને તો સુવાનો ટાઈમ આપે.
ઓહો ઓહો, મને મેસેજ ત્યાં સ્પેશિયલ સુવાનો ટાઈમ આપે. તો ગાય જો આની સ્કૂલ એવી છે ને કે સુવાનો ટાઈમ આલે છે ને, એટલે બધા છોકરાને કે અમુક અમુક છોકરાને?
અમુક વાર અમુક વાર અમુક વાર, રોજ રોજ નહીં.
Sleeping period.
બધા જ છોકરાઓ.
બધા છોકરાઓને?
મેમ સામેથી બોલે, સુઈ જાવ એક કલાક.
એને તમે હેરાન ના કરો ને એટલે
ના, અમે હેરાન કરીએ
અરે
બધું કામ પતી જાય એટલે.
એટલે.
અરે અરે, ધબડકો થઈ ગયો કે આ રેન્સી તારો તો. મારે કહેવું પડશે કે મારે એ સ્કૂલમાં એડમિશન લેવું પડશે, કલાક સુવા માટે આપતા હોય તો.
મને તો બહુ વાર છે સ્કૂલમાં જવાનું.
એવું રેન્સી સ્કૂલમાં જવું છે? હા, હેડો.
આ એક્ઝામમાં ના કહેતી, એક્ઝામમાં પેપર પતી જાય પછી કે ઊંઘી જાવ માથું
અથરમાં તાર જોડે નાનો છોકરો છે ને, એ બહુ સ્કૂલ જાય.
ઓકે.
હવે મસૂર આવ્યું.
તો વાગે છે સાંજના સાડા પાંચ અને આ જુઓ પાછી સંચા ઉપર બેસી જાય છે.
હમ
સમજે અત્યારે સંચા ઉપર
બ્લાઉઝ સીવા પહેરવાનો છે મારો બ્લાઉઝ.
એવું?
હમ
નવરાત્રીમાં પહેરવાનો છે તાર?
હા,
હા, નવરાત્રીમાં મારે છે ને પહેરવાનું.
શું કહે છે અત્યારે?
નવરાત્રીમાં પહેરવાનો.
નવરાત્રીમાં પહેરવાનો છે એટલે શું છે?
હું એ પહેરે બ્લુ. હું બ્લુ પહેરે.
ઊભું પહેર જો તમે ના કરો કઈ નહીં, મારો છોકરો મેચિંગ કરશે ને બેટા?
તું તું એ બ્લુ પહેરે છે પપ્પા.
ઓકે, હવે અથરો કીધું એટલે મારે પહેરવું જ પડે ને અથરો.
ખબર પડી પછી. હમ
તો અહીંયા છે ને આ ટાર્ગેટ આપેલો છે કે કાલે પહેરવાનો છે, તાત્કાલિક ધોરણે કરી દેવું.
હમ
એટલે સીવી રહી છે એનો બ્લાઉઝ ચણિયા ચોરી માટેનો.
બ્લાઉઝ સીવી રહી છું, ચણિયા ચોળી. કેટલા દાડા પણ મેચ નહીં આવતો એટલે પછી અધૂરો અધૂરો થાય છે. એક થોડોક સિલાઈ મરાય પછી રહી જાય, થોડુંક સિલાઈ મરાય પછી રહી જાય.
અને પાછું કંઈક ને કંઈક કામ હોય જ.
રાતે ગાવા જાય, બપોરે ઊંઘી જાઓ.
હા, ગાવા જાય બપોરે ઊંઘી જવાનું મસ્ત આરામથી. હે,
ક્યાં ઊંઘવા મળે સરખું એક કલાકમાંથી
ફોન બંધ કરી દેવાનો છે. તારા ફોનના કારણે અમારે બધાની ઊંઘ બગડે છે, નહીં જોવાનું.
તમારા ફોનના કારણે અમારે બગડે એનું શું કરવાનું?
હા
આજે પેલો જભ્ભો પહેરી આવે, કોટી પહેર દે એમ.
હા, બરાબર છે.
રુદા, તું એ બ્લુ
તમે પહેર દે એમ કહું હું.
મારે તો નહીં પહેરવો.
પહેર દે.
એ બ્લુ જભ્ભો દેખાશે જ નહીં ને.
અરે ના, બ્લુ દેખાશે તને હવે. સુરેશ અંકલ વાળું છે.
હમ.
તું બ્લુ તું બ્લુ ડબ્બો પહેર દે રુદા.
ઓકે, તો આ આ નીચે ચાલશે ને ઉપર?
માર નહીં પહેર.
આ આ બ્લુ જ છે. આ બ્લુ જ છે રુદા.
હા, એ બ્લુ જ છે.
આ બ્લુ જ છે રુદા.
હમ, આ બ્લુ જ છે રુદ્રાક્ષ. આ પહેરી દેજો હો.
આ બ્લુ જ છે.
ઓકે,
ભરે ભરે, હા હા, તું પહેરતો.
પહેરતો હતું. અને પછી શું કરે? ઝૂમ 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 શું વાગે છે?
બ્લુ.
ઝૂમ ઝૂમ ઝાલર વાગે છે.
રાજે.
મને થઈ જતો જ નહીં.
થઈ તો રહ્યો યાર, મસ્ત લાગે છે યાર.
ઉપર જો, ઉપર જો, નીચે નહીં જવાનું, ઉપર જો.
જો તો કેટલો ફાઇન લાગે છે.
પપ્પા હું
બસ આ વેશભૂષામાં હેર્યું પહેરી જજે તું તાર. હો, વેશભૂષામાં પહેરે ના. ઓકે, મસ્ત લાગે. ચાલજે,
હા નહીં.
ચાલજે.
ચાલતો ચાલતો
ઓય હેજે.
જા, આગળ જા, આગળ જા,
ચાલો, ચાલે તો
સાસુમાં
આમ ચાલ.
ખબર પડે.
લો માં હું કઈ કરજો ત્યાં આગળનો પાર્ટ.
ચાલતો. તો પછી તું કે તું પહેરે વેશભૂષામાં કેમ ના પાડસ તું હવે?
બસ આમ નાડું બાંધી દે.
બસ હવે બંધીને મોકલાય એના ગુંડાના. ચમ ના? હા,
ના ના રોદા.
એ સારું હેડ તાર કાઢ નાખ ભાઈ, એવું હેરાન ના કરે. તો અહીંયા બની રહ્યા છે સરસ મજાના રોટલા, બાજરીના રોટલા.
રોટલા.
હવે જો એમના સાસુમાં અહીંયા રોટલા બનાવે છે ને વહુઓ શું કરી રહી છે તમને બધાને બતાવું.
આપણે પહેરવું હોય તો હું તો અઘરું જ કામ. કવ્યા ખોયા નહીં, એનો પર્સમાં તો નહીં ને.
સરસ છે.
હા,
હા,
પપ્પા,
નવરાત્રી રાત્રે પહેરવાનું કાઢું છું.
તો સૌથી મોટા મોટી ચિંતા કે ભાઈ હું પહેરવાનું,
પપ્પા જો,
હા, એક તો ચણિયા ચોલી પહેરવાની, પાછું સેટ પહેરવાનો,
ખાવાનું હોય તો સૌથી
પપ્પા જો, એક વસ્તુ.
પાછું હાથમાં પહેરવાનું, પાછું મેચિંગ, પાછું માથું કેવું ઓરાવું એ નક્કી કરવાનું, બધું તો મેચિંગ કરવાનું.
હમ હમ
બોલો,
તો બોલો ભાઈ, ચણિયા ચોરી કયા કલરની પહેરવાની, ચણિયા ચોરી કયા કલરની પહેરવાની એ ચિંતા, જોડે મેચિંગ શું પહેરવાની એ ચિંતા.
તમારે હારું બે કપડા પહેરીને તૈયાર. તારે હમ બધી જ ચિંતા જો.
હમ
પપ્પા, એક જો,
બંગર બક્કર ને બોરીઓ ફોરીઓ બધું એ હું પહેરવું એ જ ચિંતા.
એક જો,
હમ તો અહીંયા
માં એક મૂકી કઈ મૂકી દેવું.
તોય તોય હાલ.
ચિંતાઓનું વાદળો ઘેરાઈ રહ્યા છે, પણ હવે શું કરવું?
આ દોરું આ દુધા દે મોથામાં દોરો છે ને ટી શર્ટ એટલે
કોને ખબર પડતી નહીં. બોલો શું કરે? જો કેટલી બધી વસ્તુ છે.
જો ચાર ડબલો કાઢ્યો છે.
ડબ્બા ફેદી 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 ફેદી
હા, આટલું બધું કાઢીને છે ને તો એ બૂમો પાડે છે કે શું પહેરવું મારે.
હમ વધારે વસ્તુ એટલે વધારે તકલીફ.
તો આપણે વધારે લાવવાનું જ નહીં ને, પણ ઓછું લાવવાનું ને.
આમાં જો સાચું કહો ને,
વાપર્યું હજી તો અડધું નહીં કાઢી કટલેરી હજી હજી જા હા હજી
તો
કોણે કીધું આ બધી બહાર કાઢી દીધા?
જા.
આટલા જ છે, નહીં વધારે કટલરી કઈ જોડે. આટલી જ કટલરી છે અને
કાઢી દીધી.
આ પેલ બાજુ નહીં.
આટલી કટલરી અમારે કેટલા બે બે ચાર વચ્ચે છે. એમાં ત્યાં તો અમુક તો છોકરીઓને લાવી છે એ જ સેટ હું પહેરું કે અલગથી તો મારા માટે કોઈ લાવી જ નહીં.
બોલો હો ભાઈ,
કારણ કે ઘરમાં બધાને પહેરવાનો, ખાલી ખોટા ખર્ચા વધારે કરે, પણ મારા ફરતી એકબીજાએ પહેરી લેવાના.
હે ને કવ્યા, પહેલા લઈશ ને તું? ઓકે.
કાવ્યાના શર્ટ પહેલા જોઈને આયેલા.
અમુક છોકરીઓને એક બે આ ગોળીઓમાં આવેલા હોય, અમુક હું લાયેલી હોય.
હમ
મને તો લાગે એટલે હું જલ્દી લેતી જ દઈ. આ તો કઈ ફેરી એમના જોડે જોડે મેચિંગ લીધો, નકર ક્યાં હું સેટ લાવું છું.
જુઓ તાન હોધો બીજું શું તારે.
મારે તો ઓલા દોરાવાળા મોતીના ને એવા જ લાગે ને એવા જ લાવવાના. અને ઓલું મેકઅપનું જો પર્સ છે, એમાં ચેક કરવું પડશે.
તો ગાઈઝ, અમે લોકો હજી ગયા નથી, આરતીનો ટાઈમ થઈ ગયો છે. ના મેડમ જો હજી
તે આજે છોકરાનો ટ્યુશનનો ટાઈમ હતો મોડો.
હમ
છોકરાઓ આવ્યા સાડા આઠે આયા, એટલે ખાધું પીધું, કામ પતાવ્યું, એટલે નવ હવા નવ થઈ જાય.
હમ
તો જો હવે હા, એટલે લેટ થઈ ગયા છે.
એટલે લેટ થઈ ગયા છે એમ.
આમ તો અત્યારે તૈયાર થઈ નીચે ઉતરવાની તૈયારી હોય.
બરાબર. તો ચલો, આ તો તૈયાર થઈને આવશે, આપણે જઈએ આરતીમાં. પાંચ મિનિટ હજી વાર છે, તો પહોંચી જઈએ, બરાબર ને?
પછી જઈ.
બાય.
બાય.
મનડું હરખાય તો.